Gujarat રાજ્યમાં વણથંભી વિકાસ યાત્રા અંતર્ગત વડોદરા જિલ્લાના સાવલી 135 વિધાનસભા મત વિસ્તારમાં અનેક જનસુવિધાના કરોડો રૂપિયાના ખર્ચે વિકાસ કાર્યો કરવામાં આવી રહ્યા છે, જેમ કે મહિવિયર નવીન ST depot, sub district hospital, Savli Jarod road પર અનેક વિકાસ કાર્યો કરવામાં આવ્યા છે. ત્યારે ઉદલપુર ટિંબામાં આવેલ ક્વોરી ઉદ્યોગ અને રેતી લીઝ સહિતના ભારદારી અને પેસેન્જર વાહનોની ભારે અવરજવરને કારણે બિસ્માર હાલતના સાવલી ઉદલપુર રોડના રૂપિયા 389 કરોડના ખર્ચે 38 કિલોમીટરના ફોરલેન રોડની કામગીરીનું ખાતમુહૂર્ત ધારાસભ્ય કેતન ઇનામદારના હસ્તે કરાયું હતું. ખાતમુહૂર્ત કરાયા બાદ સાવલી તાલુકાની પાંચ જિલ્લા પંચાયત સીટ પૈકી વાંકાનેર જિલ્લા પંચાયતનું સ્નેહમિલન સમારંભ યોજાયો હતો. ધારાસભ્ય કેતન ઇનામદાર અને સંદીપ ઇનામદાર, જિલ્લા પંચાયત પ્રમુખ, જિલ્લા પંચાયતના સદસ્યો, તાલુકા પંચાયતના સદસ્યો, તે ઉપરાંત ભાજપના હોદ્દેદારો, કાર્યકરો, અગ્રણીઓ, વાંકાનેર જિલ્લા પંચાયત સદસ્ય તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. ધારાસભ્ય એ કેતન ઇનામદાર સહિતના મહાનુભાવોએ આત્મનિર્ભર ભારત, હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના સંદેશા સાથે નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી. Bureau report, Gujarat fight news.